આવ લાડુ.
મેસલા રમું નહીં મોય દંડી.
હા, હેડો રમબે, આપણે તો ના પાડે.
હેડો ટલ્લા પાડ.
ક્યાં તમે પાડો? ત્રણ પડ્યા, હેડો, ત્રણ પડ્યા.
માર તને નહીં પડે, છ પડે તારો ભા.
અલે ત્રણ પડ્યા.
અલે છ પડે દેખાતું નહીં.
અલે ત્રણ પડ્યા જ. ભાઈ, કેટલા પડ્યા? ત્રણ. કેટલા પડ્યા? ત્રણ. ત્રણ પડ્યા ને તારે છે તો છ પડ્યા.
આ છ પડે ને કે લફરા એમાં.
અરે લાફો કાના મેલો કાયા ગયા નેનો ભેગું આવી ગયું તે.
હમણાં નહીં રમાડું, એ બનાવ્યું નહીં રમાડું હપુજીએ.
તે અમે તો મને રમશો, પણ અમારે તો તમારે રમાડતા હતા એટલે. હાલો રમો, ચાલશે, હેડો. લઈ લે પેલો દાંગ આવો.
હેડો.
હેડો લે, આપણો વગાડતા નહીં નકર.
ટોકો તો હોય કે મેમ.
હા, લે લે લે, હા ગયા મેલ દો બા. પાર આવ્યો હારું.
લાવ લાડુ.
ઉલાર જય. અલ્યા અલ્યા, આ તો કેટલું આગું નાખો અલ્યા. અલ્યા 25 ના. અલ્યા તું તો નહીં અડી તો કાટ તન ક્યાં સાઈડ પડે તા?
લે હેડી. આ ફેર તો છ પડે આવું. આ ગોદા.
સાઈડ પડે તા?
છ.
સાઈડ પડે તા, હેડ. એ જી. અલ્યા તો
આ છોકરાને દોડા દોડા હા કાઢી નાખું. ટોકો લે. તમે જોથી ટોકવું હોય એથી.
આઉટ. નેથી જો.
ઓથી નથી ટોકવાની કીધી, પેણા કાનથી ટોકવાની કીધી હતી.
તમે કીધું જોઈ ટોકી ટોકી, અમે ટોચી.
આ જા ફેરથી મોય ટોક આ ગઈ.
તે ટોકુ.
ટોકો.
Out out out.
આ તો આયા આવત નહીં હેડ.
એ એ
નહીં આવત લે. નહીં આવત.
એ ભાવ કે કા
તું કાળિયા આટલું ઉંમરે આ છોકરાને ધમકાવું ખબર નહીં પડતી?
અરે આવત નતો તોય મને આવત આલ્યો.
અલ્યા તમને તો કોઈ આવડતું નહીં, તને નહીં આવડતું કે આપણે તારા બાપા વચ્ચાને નતું આવડતું.
આ મી આટલા ટાકી ડાયરેક્ટ તો આડી આઉટ ગણાય.
આવું તો જ જણાય. હે રમતા આવડે ના તને.
તમે એકલો ને હું એકલો. આ છોકરો તમે સાઈડમાં
હા, આઈ જો, આ છોકરો બધો સાઈડમાં જતો રહો.
અમે જોઈએ.
ડોક મારો પેલો આકા.
પેલા ટલ્લા પાડો. એમને એમ તો દમ ના હલાય.
પાર પેલા તું પાર.
આ પાડું. આ જો ટલ્લા પાડું.
આ વચ્ચે કોઈ મોય હાલ તો શીખવાડ્યું જ નહીં. એ પી પી આઈ રહ્યો તું, એ આઈ રહ્યો પી પી, તું એ પીવાનો જ છું.
પાઘડી પહેરી એમ તે માપમાં લેજો.
હાર સોનું મોનું પાણ કર ને કે ચોપડી દઈએ. હાલત તને પદાવ. બે.
ત્રણ.
આ તો છોકરો નહીં સમજ્યો.
આવી ગયા.
સોની મોની હેડ કે બે પડાય આખો રે હેડ હું પાડું તો.
આમાં પહેલા તમે પાડો.
એક બે ત્રણ જાય પદવા પદવા જા પદાય નાખું આજ તો.
આવટ જ તો ઉલાળો ખાલી.
હા કાકાને કદી મારા આગળ નતા ચાલ્યા, તમારા કુટુંબ કદી નહીં ચાલ્યું. આ તું આ લે લે તો ઉભો રે, હારી મેલું.
હા, તે આવજો. થોડું જાડું મેલો.
આ ટોકવાનું છે.
પણ થોડું જાડું મેલો તો હમ ફાવે મન.
હા, લે ભાઈ, નહીં અડે. એ હેટ. હા, ખા હવે તું. એક બા.
એક બારે.
હા હા,
તારા કોઈ વગાડો આ તમારે તો અમારે એક જ હોય.
લે તાન લે, તમે કદી ચાલે હતી, આજે ચાલશો. આ તો તમારા કુટુંબમાં, અમારા કુટુંબમાં બધામાં આજે બૂમ પર આવી.
તમે શું કામ કરાવો?
ઓ હેડ તો જોઈ લે, આ એક બાળ્યો.
આ ગબી જોડે મેલો.
આટલા મોય આવી છે તોય ગબી જોડે, નકર તને ચોડે હમણાં.
આ ડોહો તો કેમ કેવો?
લે તાન તો
આ તો ભમાઈ જ નાખું.
નહીં. ઇન કાકા કદી મારા આગળ રમે કે નતા નારા આઈ દે, બોલતા નહીં એટલા. લે તો આઈ ગયા, છોકરાને હમણાં બનાવતા હતા. હે, હે. ના, એ આ કઈ તો પેલા હમણાં હેતમ ગાલું.
તમારી તાકાત છે.
એવું જ છે, જોજે તાન. એ તું એક બાકી હે.
આ આ આ આ ચારના બાર બાજુ ના દેવા આવે.
હા, લે તો આ! ઉઈ. ગાડી જાય ના યાડી લે હટ.
આ ગબીમાં આ જેડો બહાર પડ્યો છે.
આટલા મેલો તો જ મી તૈયાર.
કાલો માં ડાંગ કાલો.
એ દોક વારી તા કાકા ઉંમર નો શું દોક લે આવતો? પણ સોનું માનું ઘેર જા,
હા, તે નહીં તો માર ડગ પૂરો કરો.
ઘેર જા, હટ.
હું માં કાકા બોલાવી આવું છું ખાલી.
હેડો. અને આ બાજુ બારી કૂદજે, જો કાલથી લાવતો તા કાકા બોલાવતા, કાકા બે ખાઈ.
તમે અત્યારે રમીએ.
આ તો ખાલી છોકરાને બનાવવા લઈને આવું તું તો, નકા આ કુટુંબ આ વનવે ચાલી વનવે. પણ હેડો આમ તા કાકા બોલાવતો હોય.
હા, રમી બોલાવતા આવું છું.
હે, હા, આઈ ગયા. આજકાલનો છોકરો મને ધમકી આલે લે.
આ કાકા, આ તો ના બોલાનું બોલી ગયો. હા, ઓ કાકા,
અલે જ્યો હું હલ્યા.
આ તો ના બોલાનું બોલી ગયો. હા,
જ્યો બોલી જો કે છે ખાલી.
આ તો બદલો લેવાનો જ છું.
ઓ હાનો.
લે તમ ના તોડ્યું લે. તોય તો એ સાપડી રાખ્યું ને, જો એ પત્રો નહીં રાખ્યો આ લગી વધી એના ત્યાં તો ઊંઘવું પડે રાતે.
હા, તે આ તો ના બોલ્યાનું બોલી ગયો હા.
એટલે હા, પણ કોણ બોલ્યું એમ તો કે ખાલી કે છે.
મેઠોબા નહીં, એના ધમકી આલતા હતા મને.
હા, એ રે હાલતો તો મેઠો.
હા, આ બે થાપો વાકમ મેલી.
હા બોલ, શું કહેતો કે છે ખાલી. ના હોય થાપાય મેલી અને તને મેઠા ખાલી ભમાવ બોલજે.
હા હા,
તું થયું બીજું કે.
એના કે તાર તાર કાકાને મેં હરાયો તો.
હા મોડે ને તને તો કે ખાલી એ આમાં કહેતો તું.
હા, એ કે મેં તાર કાકાને મોઢા ગઈ પદાયા ખેતરમાં કાઢ્યા હતા.
એ મેઠો એવું કહેતો હતો?
હા,
અરે મેઠા ખેતરમાં અમે રોલોટ પદાયા પદાયા છો મેં અમે ઈવન પદાયો
એ અને તમને પદાયા છે.
ના લે, તને દોઢું બોલી યાર તું તો. અમે એમ પદાયા બહુ, અમારા કુટુંબ ને ઈવન કુટુંબ બે ટીમ પડતી, એમાં અમે બહુ પદાતા ઈવનું રમતા જ ન્યાનું કદી હાથમાં મોઢંડી પકડી નહીં સીધી.
તમે જ પદ્યા કેવો.
ના
તમે અત્યારે તમે એવું કીધું કે હું અમે પદ્યા કહેવાઈએ.
ના ના લે, અમે સીધા પદાઈએ ઈવને કદી મોઢાની હાથ જ પકડવા દીધી એટલે મોં પકડી પકડીને આગળ દહીં એવું કરું. હારી ચેલેન્જ આલી કે છે ખાલી મોઢંડી નહીં આલી હતી ને.
હા
હવે એમ બતાવું છો ખાલી. અને બે કુટુંબ વચ્ચે રાખવા કીધું હતી એમ ને.
હા, અત્યારે જ.
કે અત્યારે કે હેડ તમે અમે હાલે પેલા ભાઈઓ બે કહું તું રોજ રોજ રાખ બપોરનું એટલે ગાટા ખાઈ બંધ જઈએ.
હા, સોમવારને એ બધાને બોલાવતો આવજો.
અરે એને જ બોલાવતો, તું કને બોલાવતો તો મૂર્ખા? સોમા, એ સોમભાઈ, શું કરું યાર તમે તો સમ બે અત્યારે બહાર આવ્યા છે કોમમાં બે હા ટાઈમ યાર.
એવું હા,
તું તો ગોમની કોઈ અવાજ નહીં રાખતો યાર, બધા છોકરો પીસા રમતો તો.
આવડા મોટા તમે હોવા રાખવા ઓલે હવા શું?
ના યાર, પેલો પેલો અમારે પેલો નહીં, પેલો દીપલો નેનો પેલો છોકરો એ રહ્યો ને ત્યાં પેલા રમતો હતો ને મોઢે પેલા છોકરા ભેગું એ કેમ પેલો આ તો પેલો મેઠો
ઓહો, મેં પેલો રે IT મેટી રે.
ઓ પેલો ખેપટો લે નચી તો બે ત્રણ થાપો મેલી એ એની વખત બતાવીને ભમાવાનું આજે તો ભમાને લે, એ ભમાને નહીં બા બા અરે અરે મારા નહીં લ્યા, પેલા મોઢે એમ ભમાવાના એમ પદાવાના.
હવે પેલા આપણે દુશ્મન રે એવું. હા પતા હા યાર હા, એવું નક્કી તો મારી હાલત છે.
ઓહો ના મારવાનું તો યાર આપણે પોકેડી એ પણ મારવા નહીં ને ભમાવાનું એટલે.
પણ ક્યાં રમવાનું હો?
અરે હાલ જ પેલા આપણો કાર્યમ બોલાવીને આવીએ આપણે, ને બોલાવીને આવીએ પછી ચાલુ કરીએ આપણે રમવા જઈએ.
હા હા, અને ખબર આપણે રહ્યા હોય બે આપણ
અરે આ કાર્ય કાળિયા હજુ જ્ઞાન નહીં લાગતો હવે.
હા બૂટ રહ્યા જો.
અલે ઓલે ને બોલાવીએ, હું કહું પેલા વાતો પર એને હાલ જ બોલાય, આપણે બેવાનો ટાઈમ નહીં યાર.
હા,
તું ચમ બેહી ગયો યાર?
પણ કાયમ બોલાવો ખરા.
કાળો એ કાળિયા ઓય ત્યાં ઘેર ચો ઘેર કે કઈ નટો કપારો હું યાર.
હું દુકાન જતો
ચમ દુકાન જતો યાર?
દૂધ લેવા.
દૂધ લઈ જતો લેડ.
એટલે તને ખબર નહીં પડતી યાર, આપણ ચેલેન્જ ચાલી જાય એવું વાત કરું.
મેઠો
ઓહો, એટલે કઈ યાર આપણે જવાનું રમવા ચેલેન્જ રાખી યાર.
મારા આબુ જ
એટલે આ તાર દી બીવાઈ ગયો.
મારે આબુ જ નહીં.
આ તમે જ પેલા કઈ તમારા ઘરવાળા બીવાઈ બધા.
મો બીવાતો.
એટલે તું તો આબરૂ ના હેણ કરાય.
ઓય યાર કલ્યા ભાઈ જલ્દી.
મારે આબુ જ નહીં.
અરે તું ભાઈ છે કે દસમન શું લે આવી તું?
આ દુશ્મન જેવો જ છે, બોધીને લઈ લ્યો આપો.
ના.
ના તમારો તાર કોમ કોઈ ઘેર?
શું કામ?
શું કોમ?
મારે ડેરીએ દૂધ ભરાવા જવાનું.
એટલે આ તારે નહીં જાવ ઈ હેડ ને.
આય.
અત્યારે દૂધનું રવા દે તું, હેડ ને ભાઈ અત્યારે રંભા છે.
એ તો આ દીપો જઈને ભરી આવશે દૂધ બસ.
હા, એ તો એને મોકલી
આ હેડો.
તા
દઈએ.
આ હેડો.
લેડા
આ હેડો લે.
લે આડા કિયા હાલ ના પાતા તા.
આપણે ભમાઈએ, બરાબર રમવા જઈએ.
આપા ખબર હતા ને, આપડે આવડા હતા ને અહીંયા રાયા હતા.
અલે ઓ
હા, આપણે ઘોડિયા બેસતા હતા ને તારો.
એટલે આ મૂર્ખા તારા જ ના હોય.
તો હા, આપણે નેના હતા ને.
આપણે બા મંદિર ભણતા હતા ખબર?
ના, આપણે પહોંચો
બારમતી તારો બાય ભણતો નતો.
હા ભાઈ, આપણો બા નહીં ને મૂર્ખા, જીવનમાં કાટ પડે મૂર્ખા. એટલે આવું થાય છે તને યાર, અરે અડકાયા ત્યાં.
આવું બોલો તમે શરમ આવે છે?
અને આપણે પેલા યો ને આ સોટલો મેઠો
આપા ખબર આપણા બા ઈયન બાના હરા હતા.
આપણા બાર હરા હતા. પછી પેલો મેઠો મેઠો એ મેઠાને તો અમે ખબર મારે તો પેલો મેઠો હતો, પછી પેલો ભૂદડિયો હતો, પછી પેલો નહીં વાજ જાય વાજાય એને પેલો ભૂદડ ને પેલો મેઠો હતો ને ઈવન તો આપણે ખબર ધ્યાન હતા તારા આપણે હરા હતા ને આ પેલી રમત રાખી હતી, આપણે ઘેર જઈને રમ્યા હતા.
આનો પેલો હમ હમ
એમાં એકી ફેરા ભમાયા હતા ખબર.
સાચી વાત.
અને તું જી કહેતો રમત કહેજે.
હું મોય દંડી કહેતો તો લે
એટલે હું તો પેલા લટ્ટો સમજ્યો તો, પેલા લટ્ટો આપણે હરાયા હતા ને.
આમ રમણ નહીં રે.
અરે અલ્યા ઓલે તમે બીજો ચિયો લટ્ટો ચીતા રમવાનો ખબર?
લટ્ટો હોય તો આમ વાત ઘટીને દેવાની.
હવે અમે આવો.
અરે ડોરો છે ને એને ઘટીને દેવાની દૂધ.
હા હા હા, તારો ડોળ કાઢજે. હે તને બોલાવીએ પેલા ટીમ.